બુદ્ધિ છેતરે છે. અને હંમેશા યાદ રાખજો, તમને જો દગો દેશે તો તમારી બુદ્ધિ જ દઈ શકશે. તમારું હૃદયના જે કોઈ વિચારો હશે, હૃદયથી જે કાંઈ તમે નિર્ણય કર્યો હશે, કોઈ દી તમને દગો નહીં આપે. એટલે જ્યારે આપણે બહુ ઉત્સાહમાં આવી જઈએ એટલે બહુ નિર્ણય ન લેવા, બહુ ગુસ્સામાં આવીએ ત્યારે પણ નિર્ણય ન લેવા, યાદ રાખજો. અને ઉતાવળે છે ને આંબા નહીં પાકે. કંઈક તમારી માટે કંઈક એવું ઈશ્વરે વિચાર્યું હશે. એટલે હમણાં આપણે વાત થઈ કે અત્યારે સરેરાશ જે ઘટ્યો છે, તમને એક જોયું છે કોઈ દિવસ કૂતરાએ સુસાઇડ કર્યું? હે, બિલાડીએ સુસાઇડ કર્યું? કોઈ પ્રાણીઓએ સુસાઇડ કર્યું? પણ મનુષ્યએ કર્યું છે. કૂતરાને ન કહેવું પડે આપણે કૂતરા થઈએ, બધાને કહેવું પડે, પણ માણસને જ કહેવું પડે છે. માણસને બહુ તાલાવેલી હોય, પણ એ તત્વ અહીં આત્મદેવને તાલાવેલી પુત્રની હતી, એની સાથે એની છેતરપિંડી થઈ છે. આત્મદેવ વિદ્વાન તો હતા, પણ એ બાળક તો આવ્યું, પણ બાળકનું નામ પાડ્યું છે ધુંધુકારી. કોને પાડ્યું? આત્મદેવે નથી પાડ્યું, ધુંધલીએ પાડ્યું છે. આત્મદેવ તો વિદ્વાન હતા, કોણ એના દીકરાનું નામ ધુંધુકારી પાડી શકે? ધનમ હરતુહુ ધુંધુકારી, બીજાનું ધન લૂંટી લે અને બસ ગામનું જ તે લૂંટવામાં જેની વધારે ઓલી હોય એને જ ધુંધુકારી કીધો છે. અને નામ એવા પાડો કે જેમાં ગુણ હોય છે. કથામાં આગળ ભાગવતજીમાં આવે છે, આપણે ચર્ચા કરશું કે અજામિલને નારાયણ આવી ગયું, ગમે એવો હતો પણ એનો ભગવાન એનો સ્વીકાર કરી લીધો છે. એવી જ રીતે તમે ચાલો કળયુગમાં નામ રાખીએ, આપણે કોઈક એવું નામ રાખીએ કે ચાલો પિંકી નામ રાખ્યું તો પિંકી 10 વર્ષે સારું લાગશે, 20 વર્ષે સારું લાગશે, 80 વર્ષે પિંકી બાજારા નહીં લાગે. ગિરિરાજ એટલે નામ એવા રાખો. મારું તમને કેવું એમ છે કે નામ એવા રાખીએ કે જેના થકી જીવનની અંદર અનુરૂપતા આવે, એ દિવ્ય લાગે. ધુંધુકારી નામ રાખ્યું, હવે નામ એવા ગુણ આવે છે, આવે છે અને આવે જ છે. બીજાનું ધન બસ લૂંટે અને ધમ પછાડા કરે, ધન માટે ધુંધુકારીને ધમ પછાડા કરે, મને તું આપ. આ એની માતાએ નામ રાખ્યું. થોડો સમય વીતવા લાગ્યો અને જે ગાયે જે ફળ ખાધું હતું એમાંથી એક વાછરડાનો જન્મ થયો. પણ એ વાછરડા જેવો નહોતો, એને 4 પગ નહોતા, એને 2 પગ હતા, ખાલી કાન એના કર્ણ હતા એ ગાય જેવા હતા. એટલે એનું નામ પડ્યું છે ગૌકર્ણ. બોલો ગૌકર્ણ મહારાજ કી
જય.
ગૌકર્ણ નામ પડ્યું. પણ સુત પુરાણી કહે છે ગૌકર્ણ પંડિતો જ્ઞાની અને ધુંધુકારી મહાખલહ. ગૌકર્ણ કોણ? મહાપંડિત હતા.
સંધ્યાવંદન કરતા. જો બ્રાહ્મણની અંદર સંધ્યાવંદન, બ્રાહ્મણ પેલા સમયમાં એવું હતું કે બ્રાહ્મણ એક દુખી હતો ને એક મોટો વેપારી હતો એ સુખી હતો, એવું નથી. એ બ્રાહ્મણે મનમાં એવો વિચાર કર્યો છે કે હું દુખી છું, પણ બ્રાહ્મણ કોઈ દી દુખી ન હોઈ શકે. નાની એવી ઝૂંપડીમાં રહેતો હોય પણ ઝૂંપડી આખી જગારા મારતી હોય છે. મોટા મોટા રાજાઓ પોતાની મોજડીઓ ચપ્પલ કાઢીને અંદર આશ્રમમાં જતા, આટલું ઈ તત્વ એના શસ્ત્ર પણ મૂકીને અંદર જતા. હમણાં જ એક ભાઈશ્રીના સાંભળવા મળ્યું છે કે ક્યારે? કારણ કે બ્રહ્મ તેજ, ભગવાનનું મુખ છે એ બ્રાહ્મણો છે. તે મંત્રા બ્રાહ્મણાધીનમ, અહીંયા ભગવતજીનું પારાયણ થાય છે, અહીંથી ભાગવતજી બોલાય છે, તો આખી એક સંરચના એ શ્રીજી બાવાનું સ્વરૂપ છે. તો આ રીતે ધુંધુકારી તો જ્ઞાની, આપણે ગૌકર્ણ જ્ઞાની હતા, પણ ધુંધુકારી મહાખલ હતા. દિવસે દિવસે દુરાચારી બન્યો છે, બીજાના ઘરમાં આગ લગાડે, એટલે પેટ્રોલ કેરોસીનથી નહીં, જીભથી. ઓલાને કંઈક બીજું આમ કે ઓલા બીજું કાંઈ કે, બંનેને ઝઘડા કરાવે. એને ખૂબ મજા આવે છે. બાળકોને બોલાવે, એને રમાડે, પછી રમાડીને અચાનક એને કૂવામાં નાખે છે, અને કૂવામાં પડ્યા પછી જે એ તડપડે છે એ ધુંધુકારીને જોવાની મજા આવે છે. આવો વિકૃત સ્વભાવનો ધુંધુકારી છે. ચોરીઓ કરે, હિંસા કરે, અને ગામવાળાઓ ત્રાસી ગયા છે. ગામવાળાઓ એમ કહે કે હવે આનો ઉદ્ધાર કોણ કરશે, બધું ઓલું થશે. યુવાન થયો, હવે ગણિકાઓ વેશ્યાઓના સંપર્કમાં આવ્યો, મદિરા પી પીને બસ એ આસક્ત જીવન જીવવા લાગ્યો. આત્મદેવને ચિંતા થઈ. પેલા સંન્યાસી યાદ આવ્યા, આના કરતા હું વાંજ્યો હોત તો હું સારો હતો. ખૂબ માગ્યું, ખૂબ માગ્યું, અને માગ્યાનું ફળ જે ભાગ્યમાં નહોતું, અને એનું ફળ જુઓ. કુપુત્ર દુઃખદાયક. સારો પુત્ર હોય ને તો એ આખા સમાજનું, આખા દેશનું, પેલા તો ઘરનું, દરેકનું કલ્યાણ કરે છે, પણ એક કુપુત્ર છે એ બધાને તકલીફ આપે છે. કટિષ્ઠામી ચ ગચ્છામી કોમે દુઃખમ વ્યોપહત. આત્મદેવ કહે છે કે ક્યાં કરું, ક્યાં જાઉં, શું કરું? રડી રહેલા પિતા પાસે ગૌકર્ણ આવ્યા છે, કારણ કે ગૌકર્ણ તો જ્ઞાની હતા. એના પિતાને કહે છે કે પિતાજી, શું કામ તમે એટલું બધું કરો છો, વ્યથા ચિંતા શું કામ કરો છો? એવું કોઈ દિવસ બન્યું છે? આ જે અત્યારે વર્ણન થાય છે એને કહેવાય છે ગૌકર્ણ ગીતા. ગીતા અર્જુન ગીત છે, ગૌકર્ણ ગીતા છે, જે આવશે તમને કહેતો જઈશ, પણ આને કહેવાય છે ગૌકર્ણ ગીતા. એક દીકરો બાપને ઉપદેશ આપે છે કે તમારા માટે શું સારું છે, શું આપણું જીવન છે.
અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ
જાતમ તુંડમ. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ જાતમ તુંડમ.
વૃદ્ધો યાપી ગૃહીત્વા દંડમ
વૃદ્ધો યાતિ ગૃહીત્વા તુંડમ.
તદપી ન
મુંચતિ આશા પિંડમ. તદપી ન મુંચતિ આશા પિંડમ. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.
વૃદ્ધો યાપી ગૃહીત્વા દંડે તદપી ન મુંચતિ આશા પિંડે.
તદપી ન મુંચતિ આશા પિંડે.
શું કામ ચિંતા કરો છો તમે? આટલું બધું શું કામ કરો છો પિતાજી? આ કોઈ સાથે નથી આવવાનું. ગમે એટલો સારામાં સારો છોકરો હોય છે, પણ કોઈ દિવસ બાપ મૃત્યુ પારે તો સાથે નથી જવાનો. શું કામ તમે એટલી વ્યાધિ કરો છો? અને કોઈ દીકરો ગમે એટલો સારો હોય, ગમે એ અવસ્થા આવી હોય, પણ પિતાને બચાવી શકવાનો નથી. તમે ખોટો વ્યોપ કરો છો. ગમે એટલા ખૂબ સારા દીકરા હોય, સુપુત્ર હોય, તો કંઈક સારું કરે, કર્મ કરે, પણ બાકી તો કોઈ કોઈનું છે નહીં. બાકી બસ બધા આ બધા અલગ અલગ જે રિલેશન છે, જે રિશ્તા છે, એ બધા ટેમ્પરલી છે. સાતો રિશ્તો છે આપણો શ્રીજી બાવા સાથે.